હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે તો આપણે કાંઈ સવારથી બ્લોગિંગની શરૂઆત નથી થઈ અત્યારે, કેમ કે સવારથી એ બધી જ વસ્તુનું મેનેજમેન્ટ ચાલે છે આજે, કે વાત પૂછોમાં. આજે તો મારા સવારથી દિવસ જ ખરાબ છે એમ કહું તો પણ સારું. આજે કેમ હું આવી રીતના રસોઈ કરું હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. દાળ ભાત બફાઈ બની ગયા છે, શાક ને રોટલી બાકી છે ને વાગી ગયા છે સાડા બાર. વિચાર કરો, સાડા બાર વાગ્યા છે તો પણ મેં અત્યાર સુધીમાં દાળ ભાત જ બનાવ્યા. આવી રીતના મેનેજમેન્ટ કરવું પડે. આ તમે જોઈ શકો છો, અહીંયા મોટો ચૂલો રાખ્યો છે, આ બાજુ નાનો. આ ઇમરજન્સીમાં ચૂલો પણ ફેરવ્યો છે. એ કેમ ફેરવ્યો છે હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો અહીંયા આજે હું તુરિયા પાત્રાનું શાક બનાવું છું. તો અહીંયા ઢોકળી પણ આ બફાઈ ગઈ છે. રેસીપી દેવાની હતી તમને, પણ હવે હું રેસીપી નહીં દઈ શકું. તો ફટાફટ શાકનો વઘાર કરીએ. શાક બનશે અહીંયા સુધીમાં આપણે રોટલી બનાવી દઈશું. રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. તો ચાલો ફટાફટ વઘાર કરીએ. અમારું રસોડું નાનું છે અને અઘરું પડે આમાં. અહીંયા આદુ મરચાં નાખી દીધા છે, મિક્સ કરી દઈશું આપણે બધું. તુરિયા નાખી દઈશું. લાગતું નથી આમાં આવે, તો પેલું મોટું લેવું પડશે. ફેરવી દઈશું હવે. તો મને એમ લાગે છે કે મોટા તપેલામાં હું નાખી દઉં અત્યારે, એને મિક્સ કરી અને પછી મોટા તપેલામાં નાખી દઉં ને તો વાંધો ન આવે, કેમ કે આપણે આમાં ઢોકળી પણ નાખવાની છે તો આમાં આવશે નહીં. તો આપણે મોટા તપેલામાં હવે નાખી દઈએ, કેમ કે ચૂલો પણ મોટો છે ને એટલા હાટું થઈને. તો ચાલો હવે તપેલામાં નાખી દઈશું. હવે ધીમા તાપે ચડવા દઈશું. તપેલામાં નખાઈ ગયું છે. જરાક એટલું આમાં પાણી નાખશું આપણે, કેમ કે મસાલો બધો આમાં હોય ને એટલા હાટું થઈને પાણી નાખ્યું મેં. હવે ચડવા દઈશું આપણે, બરોબર. પાણી તો નથી નાખતા આમાં, પણ આમાં મસાલો ચોટી ગયો હતો ને એટલા હાટું થઈ અને આપણે આમાં પાણી નાખ્યું છે. હવે મિક્સ કરશું ને ગેસ થોડો ફાસ્ટ કરી દઈશું. ને હું અત્યારે રોટલી બનાવવા બેસી જાઉં છું. હવે ઢાંકણું ઢાંકી અને ચડવા દઈએ એટલે ફટાફટ ચડી જાય, બરોબર. ત્યારે આવા ચૂલા પર રસોઈ નથી કરી ને આપણે, એટલે થોડુંક અઘરું પણ પડે, પણ તો પણ મેનેજમેન્ટ કરી લઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી પણ ચાલુ કરી દીધી છે. આ બાજુ તુરિયાનું શાક પણ અહીંયા તપેલામાં ચડી રહ્યું છે, જેમાં આપણે ટમેટા અત્યારે નાખી દીધા છે. ફટાફટ રોટલી બનાવીએ, કેમ કે વાગી ગયા છે પોણા એક થઈ ગયા છે. એટલા હાટું થઈને આજે બહુ મોડું થઈ ગયું. ખબર નહીં ટિફિન ક્યારે જશે એ પણ નથી ખબર મને. બનાવું ખરી. એટલે ત્રણસો ને પાસઠ દિવસ સરખા ન હોય લાઈફમાં, બરોબર? ક્યારેક આવી પણ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. શું કરવાનું બોલો? અહીંયા કેટલા થવાય? પોણા બે જેવું થાય છે અને અત્યારે આપણે રસોઈ બની ને કમ્પ્લીટ થઈ છે. મોટું ટિફિન વયું ગયું છે, નાનું ટિફિન અહીંયા ભરાઈ ગયું છે. બે મારે આ દુકાનના છોકરા એમને જમી લીધું છે અને અત્યારે હવે હંકેલો કરવાનો છે. તો આવી રીતના હોય જ્યારે રસોઈ કમ્પ્લીટ થાય ને. જુઓ અત્યારે કેમ છે, જો એકેય વસ્તુ ઠેકાણે નથી, જેમ તેમ પડ્યું છે. હવે ફટાફટ હંકેલો કરશું આપણે, ખાલી કરશું રસોડું, સાફ સફાઈ કરશું, બરોબર? ચાલો ફાઇનલી રસોડું સાફ થઈ ગયું, નીચે પણ સાફ થઈ ગયું, સરસ મજાના. હોલમાં પણ કચરા પોતા થઈ ગયા, અહીંયા પણ થઈ ગયું, બધું વાઇન્ડ અપ થઈ ગયું છે. હવે આપણે બધું બહાર કાઢ્યું છે, વાસણ ઉટકવાનું ને બધું. કપડાં ધોવાય છે, અહીંયા કપડાં નાખ્યા છે આપણે મશીનમાં. આ બાજુ વાસણ ઉટકવાના છે, ચૂલા હતા એ બહાર કાઢી દીધા છે. તો ચાલો હવે ફટાફટ આપણે વાસણ ઉટકી નાખીએ ને કપડાં ધોઈ નાખીએ જે મશીનમાં ફરે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે કપડાં પણ ધોવાઈ ગયા, ફળિયું પણ ધોવાઈ ગયું, આ વાસણ પણ ઉટકાઈને આમ જો ઢગલો વાસણ હે, કપડાં પણ ઢગલો હે. જોયું, અહીંયા તમે એકની ઉપર એક નાખ્યા છે. વરસાદ જેવું છે ને એટલે બહાર નથી નાખ્યા. થોડીક વાર અહીં નાખશું, પછી નાખી આવશું ઉપર. તો જો એક બે ત્રણ ચાર દોરી ફૂલે ફૂલ હે. આ વાસણ બી એટલા હે, મશીનને ઢાંકી દીધું છે. તો ચાલો કેટલા વાગ્યા જોઈ લઈએ. ચાલો ફ્રેન્ડ, સાંજના સાડા પાંચ વાગી ગયા છે. બપોરે તો આપણે બહુ મોડા નવરા થયા હતા, પછી તો મેં કાંઈ નથી કર્યું, બરોબર? તો બપોરે આપણે બહારથી કેમ ચૂલા લઈ આવીને રસોઈ કરવી પડી હતી હું તમને કહું, કેમ કે અમારી ઇમરજન્સીમાં બાટલો પૂરો થઈ ગયો હતો. ભાત, શાક, સોરી, ભાત, દાળ અને સલાડને એવું થઈ ગયું હતું. દાળ પણ ઉકળી ગઈ હતી. શાક મારે આજે તુરિયા અને ઢોકળીનું શાક બનાવવાનું હતું, તો ઢોકળી પણ બફાઈ ગઈ હતી, પણ બાટલો શાક વઘારતી વખતે પૂરો થઈ ગયો હતો. તો જુઓ, અમે બાટલો તો લઈ આવ્યા, પણ એ બાટલાનું રેગ્યુલેટર રહ્યું ને એ અમારે ચાવીવાળું છે ને આ બાટલામાં ન આવે ને ઓલું જોઈએ, બરાબર? તો અમારે મોટો બાટલો આવે. તો પછી ભેગા ભેગા પાછા ચૂલા લઈ આવે. એક ચૂલો લઈ આવ્યા, એ ન ચાલ્યો. વળી પાછા બે ચૂલા જોઈન્ટ છે એ લઈ આવ્યા, પછી રસોઈ કરી. એટલા હાટું આજે તો બહુ મોડું થઈ ગયું હતું. ટિફિન એક વાગે અહીંયા જ હતું. એક વાગ્યા પછી મેં ટિફિન ભરીને દીધું હતું. આજે એટલું મોડું થઈ ગયું અને સવારથી દિવસ ખરાબ હતો મારા. આજે તો સવારથી મેં કાંઈ જ નથી વિડીયો બનાવ્યો. એવું નથી કે વહેલા નથી ઉઠ્યા, વહેલા જ ઉઠી ગયા હતા. સવારનું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું, બરોબર? બાટલો આવતા વાર લાગે. અમારે અહીંયા લાઈન છે ગેસને, એવું નથી કે લાઈન નથી, પણ એ લાઈન હું નથી વાપરતી. હું કેમ નથી વાપરતી હું તમને આગળ એકાદ વિડીયોમાં જણાવીશ, બરોબર? તો ચાલો, બાટલો આવશે ત્યાં રસોઈ ચાલુ થશે. એટલા હાટું થઈ અને આજે બહારથી ચૂલા લઈ આવવા પડ્યા હતા, બરોબર? અને અત્યારે મેં એને છૂટું કરી દીધું છે, કેમ કે આપણે જેટલી જરૂર હતી એટલી જ આપણે રોટલી બનાવવાની હતી અને શાક બનાવવાનું હતું, એ બનાવી અને પછી આપણે ફરીથી મૂકી દીધું છે. તો ચાલો હવે ફટાફટ આપણે બટેકા લઈ આવે, કેમ કે બટેકા નથી, બટેકા લઈ આવે અને સુધારી કરી અને બધું કમ્પ્લીટ કરી રાખશું. જો બાટલો આવશે તો વઘાર કરી લઈશું, બરોબર? ચાલો બજારમાં જઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે માર્કેટથી આવી ગયા, દસ કિલો બટેકા લઈ આવ્યા છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે માર્કેટથી પણ આવી ગયા હતા અને રીંગણા બટેકાનું શાક દેવાનું છે એટલે રીંગણા બટેકા પણ સુધારી લીધા હતા અને અત્યારે બાટલો પણ આવી ગયો છે. તો હવે આપણે શાક અને ખીચડીનો વઘાર કરી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો, મેં બે ગેસ ઉપર એક બાજુ કુકર અને બીજી બાજુ તપેલું રાખી દીધું છે. તો અત્યારે હું વઘાર કરી રહી છું શાક અને ખીચડીનો. તો મેં પહેલાં એમાં બે ત્રણ મરચાં તળવા માટે રાખી દીધા હતા ખીચડીના તપેલામાં. મેં કીધું બે ત્રણ મરચાં તળીને કાઢી લઈશું એટલે હાટું થઈને. તો જુઓ આ શું થઈ ગયું, હાથમાંથી ડબ્બોની અંદર છૂટ પડે. આજે સવારથી આવું થાય છે, શું કરવાનું ફ્રેન્ડ? ફટાફટ હવે આપણે રીંગણા બટાકાનો શાકનો અને ખીચડીનો વઘાર કરી લઈએ, પછી બનાવશું રોટલી. તો અહીંયા ખીચડીનો વઘાર થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. સવારથી આજે તો મારા સાથે ખબર નહીં શું થાય છે, કાંઈ ખબર નથી પડતી. તો ચાલો એ તો ચાલ્યા રાખે હવે, બરોબર? તો અત્યારે હવે સાંજની રસોઈ કરી દઈએ ફટાફટ. અત્યારે હું નાખી રહી છું પાણી, પછી આપણે રીંગણા બટેકાના શાકનો પણ વઘાર કરી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.